सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, स्कूल चले हम।
बन ठन के निकले हम, सवेरे सवेरे यारों से मिलने, घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
અને કૃતિ નંબર 12, આપણે જોત જોતામાં 12 કૃતિને એ નિહાળી લીધી અને દરેક કૃતિમાં કોઈ રિપીટિશન નહીં, અલગ અલગ પ્રકારના ઓજસ પાથરી અને આ વિદ્યા સંકુલે કરેલો સ્પંદન 3નો કાર્યક્રમ એ રંગારંગ આપણે નિહાળી રહ્યા છીએ. ધોરણ 9ના બાળકો એ પોતાની કૃતિની પ્રસ્તુતિ કરે ત્યાર પછી માત્ર 5 કૃતિ બાકી રહેશે અને આપણે સૌ આ જ માહોલમાં સમગ્ર કાર્યક્રમને માણતા રહીએ. આલ્ફા સંકુલ વિદ્યા વરલ એ યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ પણ થઈ રહ્યું છે. આદિવાસી નૃત્ય પ્રદીપભાઈ પરમાર દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે. ધોરણ 9ના બાળકો આપની વચ્ચે આપણા જ વિદ્યાર્થી પરંતુ આદિવાસી વિસ્તારમાંથી ભૂલા પડ્યા હોય એવા વાઘા સાથે હોય, નિહાળીએ આદિવાસી નૃત્ય.
चला चला नाचो राजा रस वाजवत.
લાજવાબ પરફોર્મન્સ માટે જોરદાર તાળીઓ. માણસની ઓળખ એ મૂળ આદિવાસીની ઓળખ અને આદિવાસીની ઓળખથી માણસ સુધીની યાત્રા એ આપણી વિકસિત ઓળખ છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે પ્રકૃતિના સંતાન છીએ અને એ પ્રકૃતિનું મૂળ સંતાન એ આજે આદિવાસી જાતિ એ પોતાની ઓળખ તરીકે ઓળખાવે છે. આપણે ભવ્ય ભારતના વારસામાં જો સૌથી કોઈ વિશેષ વાત હોય તો એ છે કે આજે ભારત એક જ માત્ર દેશ એવો છે કે જે જંગલથી મંગલ સુધી એ પહોંચેલો દેશ છે. આજે મંગળ ઉપર પણ ભારતનું આપણે એટલું જ અનેરું કહી શકાય એવું સંશોધન અને જંગલથી આ પ્રકૃતિ હજી આપણી સાથે જોડાયેલી છે. પુષ્પરાજની ઝલક આપતા વિદ્યાર્થીઓએ સુંદર મજાની કૃતિ પ્રસ્તુતિ કરી, જોરદાર તાળીઓથી વધાવીએ અને પ્રદીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આ કૃતિની સુંદર મજાની તમે કોરિયોગ્રાફી કરી. આ સાથે
सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम, रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, स्कूल चले हम। बन ठन के निकले हम, सवेरे सवेरे यारों से मिलने, घर से दूर चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम। इसके दरवाजे से दुनिया के राज खुलते हैं, कोई आगे चलता है, हम पीछे चलते हैं। दीवारों पे किस्मत अपनी लिखी जाती है, इससे हमको जीने की वजह मिलती जाती है। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
આગળ વધીએ અને નાટ્યના રંગમાં રંગાવા માટે આપણે સૌ ધોરણ 9ના બાળકો જે પ્રસ્તુતિ કરશે, આજના સમયની સૌથી મોટી વિટંબણા વ્યસન અને ફેશન, એના ઉપર કટાક્ષ કરતું એક સરસ મજાનું વ્યસન મુક્તિનું નાટક એ વિક્રમભાઈ દિહોરાએ એ તૈયાર કરાવ્યું છે. પ્રસ્તુતિ તૈયાર છે, વ્યસન મુક્તિ.
એલા જોવો તો, અહીંયા કોક ઢહીન પડ્યો છે.
અરે, આ તો રઘુડો.
આવા તો ઘરે જઈને પીતા હોય તો સારું. આને જોઈને તો આપણને બળતરા થાય છે કે આના બૈરી છોકરાનું શું થતું હશે.
એની ઘરવાળી રૂપાબેન તો બિચારી બહુ ભોળી છે. હાલો હાલો, એને ઘરે મૂકી આવી.
પ્રિન્સ, જોતો બટા, કોણ આવ્યું છે ઉઘરાણી વાળું?
હા બા.
રૂપાબેન, આને કહેતા હોય તો ઘરે પીવે. આ તો અમે હતા એટલે, બાકી પડ્યો હોત ક્યાંક વાઈડમાં.
પ્રિન્સ, સાસ લાવતો.
એ આજ મેં કાંઈ પીધો નથી હો. મારે કાંઈ સાસ બાસ પીવાનું નથી થતું.
આ તમારું દરહણ જો, અને કે પીધો.
હા હા, પીધો છે, જા. તું મને હું કરી લઈશ.
પ્રિન્સ, તારા મામાને ફોન કર, આજ આ બંધ નહીં થાય.
તો તમારા બધા ભેગા થઈને મને મારવો છે કા? હાલો હાલો, નીકળો. તું ટૂન તરીમાં બે નીકળો. હાલો, 2 મિનિટમાં મારું ઘર ખાલી રહો મારે. નીકળો, હાલો.
એલા રઘુડા, શું છે આ બધું?
નીકળો નીકળો નીકળો.
હવે હોઈ જવું છે કે?
સોરી સાહેબ, હો સાહેબ, પણ તમે જોવો છો ને મારી ઉપર હું વીતે છે. આ મને કોઈ હકત નથી લેવા દેતા ને.
હા, હાચી વાત છે તારી. હવે ઈ કાંઈ નહીં બોલે, હોઈ જાવ બધા. રાતના 1 વાગ્યો તોય શાંતિ નથી.
બા, એ બા.
હા બટા.
બા, 7 વાગી ગયા, હવે હું નિશાળે ક્યારે જઈશ? મોડો પડીશ એટલે સર મારશે.
બટા, આપણા જેવા નાના માણસને થોડુંક સહન કરવું જ પડે છે. જા, તદ્દન તૈયાર થઈને નિહાળે વયો જા.
સર, અંદર આવી શકું?
ઓહો, આવો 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 સાહેબ, આજ કેમ મોડું થયું? આ ક્લાસ તો પૂરો થવા આવ્યો. એલા તને પૂછું, કેમ મોડું થયું? બાપાનો બગીચો છે, ગમે ત્યારે હલ્યા આવો છો?
સોરી સર, પણ મારા પપ્પા.
હા, તારા બાપા પીને મોડા આવ્યા હતા એમ જ ને? હાલો હાલો છોકરાઓ, જાવ રિસેસમાં, ઝડપથી પાછા આવજો.
પ્રિન્સ, આજે રાત્રે કેમ તારા ઘરે અવાજ આવતો હતો? સાંભળ્યું છું કે તારા પપ્પાએ તને અને તારા બાને માર્યા હતા.
ના, એવું કાંઈ નથી.
તું એક કામ કરને, અમારી સાથે રહેવા આવતો રહે ને.
હા, પણ મને એ પોહાય એમ નથી. ચાલો કાલે મળીએ.
આ સાંભળી
એ મને 20 રૂપિયા આપતો.
આ સાથે પ્રિન્સ અને એમના છોકરાઓ, એમના ભાઈબંધો વિસરે છે. એમની માએ એકઠા કરેલા પૈસા લઈને એ પ્રિન્સ હોસ્ટેલમાં એડમિશન મેળવે છે અને યોગાનો યુગ સ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા વાલી સંપર્ક થયો અને ખ્યાલ આવ્યો કે ખરેખર પ્રિન્સના ઘરની સ્થિતિ એ ખૂબ દયનીય છે. એટલે ટ્રસ્ટીઓએ ડિસાઈડ કર્યું કે ભાઈ ના, એમની ફીઝમાં એ થોડું કન્સેશન આપીએ અને કન્સેશન પણ મળ્યું. પણ એમની જાણ એ ઓલા પેલા રઘુડાને ક્યાં હોય છે? એ તો ફરી પાછો એમની એ જ ધૂનમાં બીજા દિવસે ફરી પાછો એની એ જ મોજમાં ફરી પાછો આવે છે.
એમ નથી.
એ મને 20 રૂપિયા આપતો, મેં કેટલાય ટાઈમથી માવો જ નથી ખાધો, બોલ.
હા, પણ હમણાંથી હું ક્યાં કઈ દાડીએ જાઉં, મારી પાસે રૂપિયો એ હોય. આ હાથ ભાંગી નાખ્યો એના પાટાના છે ઘરમાં.
બસ, એ તો મને ખબર જ હતી કે મારે જોતા હશે એટલે ઘરમાં પાંયસુય નહીં હોય. લે આ ફજ્જા, તને એમ કેમ મારી ગામમાં કોઈ આબરૂ જ નહીં હોય એમને?
અરે પણ આટલા બધા પૈસા ક્યાંથી લેવા? જમીન તો વેચી અને હવે ઘરે વેચ્યું કે હું?
હવે એ બધી ફાડાફાડીનું તારે હું કામ?
કામ તો હોય જ ને, આ છોકરાના ભવિષ્યનો તો વિચાર કરો જરાક.
આમાં હું મૂજું આજે પાછી ખીચડી એમ ને? એટલે તને કેટલી વાર કીધું કે ખીચડી કોઈ ન બને હતી.
હે ભગવાન, કાલના માંડ ટક ભેળા થયા હતા, હવે ઘરમાં કાંઈ નથી, રાંધવું એ હું?
હા, તારા પેટમાં પડી ગયું એટલે હવે કાંઈ નહીં હોય કા?
આમ થોડાક ધીમા અવાજે બોલો, કામ હોતું છે.
તો પણ મેં કીધું ને મારે ખાવાનું છે એમ.
હા, પણ એક કામ કરો, ઓલી લોજ ખુલે છે ત્યાં જઈને આવો.
તું આજ હાલ મારી હારે હાલ, તું ને પૈસા આપી દેજે, મારી પાસે પૈસો ક્યાં છે?
હા, તમે લાવ્યા એમાંથી લેતા જાઓ.
એમ નહીં, તું મારી હારે હાલ તો જ જાવું છે.
અરે જરાક તો શરમ કરો, રાતનો 1 વાગ્યો છે અને અવાજ ધીમે રાખો.
તને કીધું ને મારી હારે હાલ, મને બહુ ભૂખ લાગી છે હો. હા, તમને કોઈને ક્યાંક મારી કઈ પડી જ છે કા? હું ભલે ને મરી જાઉં પણ સાંભળી લેજો, આજ હું ભલે મરી જાઉં પણ ખાવ તો મારો બાપ બાપ મરે.
નથી જવું ખાવા.
અત્યારે રઘુડો, પ્રિન્સ અને રૂપા એ ત્રણેય રાત્રે સૂઈ જાય છે. રૂપા વિચારે છે કે 365 દિવસમાંથી 150 દિવસ આમનામ પસાર કરવા, રાત્રે ઉજાગરા કરવા, આના કરતાં તો જીવન ટૂંકાવી દેવું વધુ સારું. એટલે એ રૂપા દવા પીને પોતાનું જીવન ટૂંકાવે છે. આ સમય દરમિયાન અગાઉ જ રઘુડાએ પોતાની જમીન અને ઘર તો વેચી માર્યું જ હોય છે, અને આજે રાત્રે હવે આ રઘુડો એ પોતાની પત્ની રૂપાને પણ ગુમાવે છે. સવારે રઘુડો ઊભો થઈને જોવે છે તો આ શું?
ઊભી થા.
ચોરીમાં ચાર ફેરા જેદી આપણી સાથે ફરેલા, જીવશું ને મરશું સંગ એવા કોલ દીધેલા. અચાનક જવું પડશે એકલા એ મને ખબર નહીં. મૂકીને દેહ મારો આંગણમાં હવે હું જાઉં છું. ઘણું દુઃખ થાય છે પણ થઈ મજબૂર હું જાઉં છું. નથી માનતું મન જતા છતાં કંઈ ચાલશે તો નહીં. ચાલો હું જાઉં છું. અતિ કલ્પાન કરે છે જુઓ ને છોરો ને વહુ નથી જોઈ.
આ નાટકની અંદર નશાથી નાશ સુધીનો એ ઉલ્લેખ થયો છે. ખાસ આ નાટકની વિશેષતા એટલા માટે નોંધશું કે વિદ્યાર્થીઓ અને શિક્ષક દ્વારા આ નાટકની રચના થઈ છે. જોરદાર તાળીઓથી વધાવીએ. રેકોર્ડિંગથી માંડીને સંવાદનું સર્જન પણ આ વિદ્યાર્થીઓએ વર્તમાન સમયમાં કેટલીક બનતી, આપણે કહી શકીએ કે જે આપણા માટે કલંકરૂપ કહી શકાય એવી ઘટનાઓનો સિતાર આ નાટકમાં જોવા મળ્યો. અત્રે ઉપસ્થિત એવા કરશનભાઈ આજરા, આચાર્ય શ્રી ભાખલ પ્રાથમિક શાળા, પાતુભાઈ આહિર, નિયામક માહિતગાર સંસ્થા, પૃથ્વીરાજસિંહ પરમાર પિંગળી, આર્મી મેન, ઇન્ડિયન આર્મીમાં જે ફરજ બજાવે છે અને આપણી વચ્ચે જેમની ઉપસ્થિતિ થઈ એ સૌને આપણે આવકારીએ છીએ, તાળીઓથી વધાવીએ છીએ. આ વિશાળ જગ્યામાં આપની હાજરીથી આ જગ્યા પણ ટૂંકી પડે એટલો સરસ મજાનો હાજરીનો ભાવ પૂરવા બદલ આપ સૌનો સ્નેહપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ.